સુરતના સારોલી વિસ્તારમાં આવેલા એક ખેતરમાં રહેતી યુવતીએ ZeRરી દવા પી લીધાની જાણ થતાં ઘટના સ્થળે પહોંચેલા પોલીસ કર્મી યુવતીને ખભે ઉચકી પોલીસ વાન સુધી અને ત્યારબાદ હોસ્પિટલ પહોંચાડી હતી. યુવતીને તાત્કાલિક સારવાર મળી જતા તેનો જીવ બચી ગયો હતો. પોલીસ કોન્સ્ટેબલ અજમલભાઈ વરદાજીની આ કામગીરીને સુરતના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ બિરદાવી છે.
પંદર એપ્રિલના રોજ સાંજે પાંચ વાગીને ત્રણ મિનિટે surat પોલીસ કંટ્રોલ રૂમમાંથી એક ઇમરજન્સી મેસેજ મળ્યો કે સરોલી વિસ્તારમાં આવેલા પૂજન પ્લાઝા સામે વિતરણ લોન્સ પાસેના ખેતરમાં એક યુવતીએ ZeRરી દવા પી લીધેલી છે. મેસેજ મળતાની સાથે જ P C R van sixty સિક્સના in charge Ajmalbhai Vardaji તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા. ઘટના સ્થળ એવું હતું જ્યાં કોઈ પણ પ્રકારનું વાહન, પીસીઆર વાન, એમ્બ્યુલન્સ પહોંચી શકે એમ ન હતી. જમીન પર ભારે કાદવ અને કીચડ હતો, જ્યાં કોન્સ્ટેબલ અજમલભાઈએ પગપાળા ખેતરમાં ઉતરી તપાસ શરૂ કરી હતી. થોડા જ પળોમાં તેમને એક ઝૂંપડી જેવી જગ્યાએ બેભાન અવસ્થામાં યુવતી મળી આવી. તેને ZeRરી દવા પી લીધેલી હતી અને સમયસર સારવાર નથી મળે તો તેનું મોત પણ થઈ શકે એમ હતું. કોઈ રાહ ન જોતા હેડ કોન્સ્ટેબલ અજમલભાઈએ તરત જ મહિલાને પોતાના ખભે ઉંચકી કાદવ અને અવ્યવસ્થિત રસ્તા વચ્ચે ફરી પગપાળા બહાર લાવ્યા. ગેટ બંધ હતો તો તે એક નાની દિવાલ પર ચડીને મહિલા સાથે બહાર આવ્યા હતા. ઘટના સ્થળે એકસો આઠ એમ્બ્યુલન્સ પહોંચે એ પહેલાં અજમલભાઈએ મહિલાને સીધી પીસીઆર વાનમાં બેસાડી શાયોના પ્લાઝા તરફ રવાના થયા હતા. રસ્તામાં એમ્બ્યુલન્સ આવી જતા તેને ત્યાંથી શિફ્ટ કરીને તાત્કાલિક સમીબેન હોસ્પિટલ લઈ જવામાં આવી. હોસ્પિટલ સુધી પહોંચતા સુધી હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ યુવતી સાથે સતત વાતચીત કરતા રહ્યા, જેથી તે બેભાન ન થઈ જાય અને તેનું મોરાલ ડાઉન ન થાય. તેમના માનવતાભર્યા કાર્યે યુવતીએ જીવતી રાખી. યુવતીને તાત્કાલિક સારવાર મળી જતા તેનો જીવ બચી ગયો હતો.